આખો દિવસ ડેસ્ક પર બેસીને કામ કે પછી કલાકો સુધી ફોનમાં જોયા કરવું, એના પછી ગરદન તો જકડાઈ જ જવાની, ખરું ને? આ તો જાણે આપણા બધાની કહાણી બની ગઈ છે. પણ એમાં સારી વાત એ છે કે આ કોઈ મોટી બીમારી નથી અને મોટા ભાગે તો એનો ઇલાજ આપણા હાથમાં જ છે. એવું થયું છે ક્યારે કે સવારે ઉઠો અને ગરદન જાણે પોતાની મરજીની માલિક બની ગઈ હોય, આમ તેમ ફરે જ નહીં? જો આવું થતું હોય તો ટેન્શન ના લેશો, આ એકલાની સમસ્યા નથી. આ જકડામણ આપણી મૂવમેન્ટને લિમિટ કરી દે છે અને આખો દિવસ બેચેની જેવું લાગે છે. તો ચાલો આજે આખી વાતને સમજી લઈએ. પહેલાં તો આ થાય છે શા માટે, પછી એ તરત રાહત માટે શું કરી શકાય અને સૌથી અગત્યનું, આ ફરીથી ન થાય એના માટે કઈ આદતો પાડવી જોઈએ અને હા, ક્યારે ડૉક્ટર પાસે જવું એ પણ જાણીશું. સૌથી પહેલાં તો મગજમાંથી એ ડર કાઢી નાખો કે આ કોઈ ગંભીર બીમારી છે. ના, મોટા ભાગે એવું નથી. હા, થોડું હેરાન કરનારું તો છે જ, પણ સારી વાત એ છે કે થોડી સાચી રીતો અપનાવીને આપણે ઘરે બેઠા જ આને ઠીક કરી શકીએ છીએ. ઓકે, તો સવાલ એ છે કે આ બધું થાય છે શા માટે? એનું કારણ શું? જો આપણે કારણ સમજી લઈએ ને, તો અડધી સમસ્યા તો ત્યાં જ હલ થઈ જાય અને ચિંતા પણ ઓછી થાય. જુઓ, આ લિસ્ટ જોશો તો ખ્યાલ આવશે કે મોટાભાગના કારણો તો આપણી રોજની લાઇફસ્ટાઇલ સાથે જ જોડાયેલા છે. જેમ કે કમ્પ્યુટર સામે કલાકો સુધી એક જ પોઝિશનમાં બેસવું, સ્ટ્રેસ આવે ત્યારે ખબર પણ ના પડે અને ખભા આમ ઉપર ચડી જાય, કે પછી રાત્રે ઊંધા ચત્તા સૂઈ જવું. આ બધું સીધું ગરદનના સ્નાયુઓ પર પ્રેશર નાખે છે. અને જ્યારે ગરદન જકડાય ને, ત્યારે ખાલી ગરદન જ નથી દુખતી, એની અસર આખા શરીર પર વર્તાય. માથું ફેરવવામાં તકલીફ, ખભામાં ખેંચાણ, માથું ભારે ભારે લાગવું, ક્યારેક તો માથાનો દુખાવો પણ શરૂ થઈ જાય. પણ ગભરાવાની જરૂર નથી, મોટાભાગના આ લક્ષણોને આપણે ઘરે જ મેનેજ કરી શકીએ છીએ. તો હવે આવીએ મુખ્ય વાત પર. આમાંથી છુટકારો કઈ રીતે મેળવવો? ચાલો, હું તમને કેટલીક એકદમ સિમ્પલ કસરતો બતાવું જે ફિઝિયોથેરાપિસ્ટ પણ સૂચવે છે. આ કરવાથી તરત જ મિનિટોમાં જ ફરક દેખાશે. આનાથી બ્લડ સર્ક્યુલેશન વધશે અને સ્નાયુઓ રિલેક્સ થશે. ચાલો શરૂ કરીએ સૌથી સહેલી કસરતથી, નેક રોલ્સ. બસ એક વાતનું ધ્યાન રાખવાનું છે, બધું જ એકદમ ધીમે ધીમે, કોઈ ઝટકા વગર. પહેલાં દાઢીને છાતી તરફ લાવો અને પછી હળવેથી માથાને ગોળ ફેરવો. ત્રણ ચાર વાર એક બાજુ અને પછી ત્રણ ચાર વાર બીજી બાજુ. બસ. ઘણીવાર પ્રોબ્લેમ ગરદનમાં નહીં પણ ખભામાં હોય છે. બધો સ્ટ્રેસ ત્યાં જ જમા થાય છે. તો શું કરવાનું? ખભાને કાન સુધી ઊંચા લઈ જાઓ, બે સેકન્ડ રોકો અને પછી શ્વાસ છોડતા એકદમ રિલેક્સ કરી દો. એ પછી ખભાને પાછળની તરફ અને પછી આગળની તરફ ગોળ ફેરવો. આનાથી બધો તણાવ નીકળી જશે અને ગરદનને તરત આરામ મળશે. હવે આ કસરત પર ખાસ ધ્યાન આપજો. આનું નામ છે Chin Tucks અને ખરાબ પોસ્ચરને કારણે થતા ગરદનના દુખાવા માટે આ બેસ્ટ છે. બસ સીધા બેસવાનું અને દાઢીને સીધી પાછળની તરફ ખેંચવાની, જાણે ડબલ ચિન બનાવતા હોઈએ એમ. આનાથી ગરદનના અંદરના સ્નાયુઓ મજબૂત બને છે, જે કમ્પ્યુટરના કારણે નબળા પડી ગયા હોય છે.
આપણી ગરદન અને ખભાની વચ્ચે એક મોટો સ્નાયુ હોય છે, જેનું નામ છે ટ્રેપેઝિયસ. મોટાભાગે એ જ જકડાઈ જાય છે અને આપણને લાગે છે કે આખી ગરદન દુખે છે. આને રિલેક્સ કરવા માટે માથાને એક બાજુ નમાવો અને એ જ બાજુના હાથથી હળવું દબાણ આપો. તમને તરત જ ખેંચાણ ઓછું થતું લાગશે. આજકાલ ટેક્સ્ટ નેક શબ્દ બહુ સાંભળવા મળે છે, ખરું ને? સતત ફોનમાં નીચે જોવાથી જે ગરદન દુખે છે, એના માટે આ સ્ટ્રેચ પરફેક્ટ છે. બસ માથાને પિસ્તાલીસ ડિગ્રી જેટલું એક બાજુ ફેરવો અને પછી નીચે બગલ તરફ જુઓ. આનાથી બરાબર એ જ સ્નાયુ સ્ટ્રેચ થશે જે ફોન વાપરવાથી દુખે છે. કસરત કરવાનો સમય ન હોય તો તો એક ઝડપી ઉપાય છે ગરમ શેક. ગરમ પાણીની થેલી કે હીટિંગ પેડથી શેક કરો. ગરમીથી બ્લડ સર્ક્યુલેશન વધશે અને જકડાયેલા સ્નાયુઓ તરત જ રિલેક્સ થઈ જશે. અને એક બીજી ટીપ, જે કદાચ નવાઈ પમાડે: પૂરતું પાણી પીવો. હા, સાચું સાંભળ્યું. શરીરમાં પાણી ઓછું હોય, એટલે કે ડિહાઇડ્રેશન હોય, તો પણ સ્નાયુઓ જકડાઈ જાય છે. તો પાણી પીતા રહેવું ખૂબ જ જરૂરી છે. ચાલો, અત્યાર સુધી આપણે ફર્સ્ટ એડની વાત કરી, પણ આપણે એવું કંઈક કરવું છે કે આ સમસ્યા વારે વારે થાય જ નહીં, ખરું ને? તો એના માટે કેટલીક સારી આદતો પાડવી પડશે. આ કોઈ રોકેટ સાયન્સ નથી, બસ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું છે. જેમ કે કમ્પ્યુટર સ્ક્રીન આંખની સામે હોય, નહીં કે નીચે. ફોન વાપરતી વખતે એને ઉપર લાવીને જુઓ. રાત્રે સૂવા માટે સારો ઓશીકો વાપરવો. અને હા, સ્ટ્રેસને મેનેજ કરતા શીખવું. આ બધું સીધું જડમૂળથી સમસ્યાને દૂર કરશે. ઓકે, હવે એક ખૂબ જ જરૂરી વાત. આપણે બધી ઘરેલું રીતોની વાત તો કરી, પણ ક્યારેક એવું પણ બને કે વાત આપણા હાથની બહાર હોય, તો ક્યારે ડૉક્ટર પાસે જવું એ જાણવું પણ એટલું જ જરૂરી છે. જો આમાંથી કોઈ પણ લક્ષણ દેખાય તો તરત ડૉક્ટરને મળવું. જેમ કે દુખાવો અઠવાડિયા દસ દિવસથી ઓછો જ ન થતો હોય, દુખાવો ગરદનમાંથી હાથ કે આંગળીઓ સુધી જતો હોય, હાથમાં નબળાઈ કે ખાલી ચડતી હોય કે પછી ચક્કર આવતા હોય. આવામાં ઘરગથ્થુ ઉપચાર પર ભરોસો ન કરવો, તરત જ સલાહ લેવી. તો આ આખી વાતનો સાર શું છે? એ જ કે નાના નાના ફેરફાર પણ મોટો ફરક લાવી શકે છે. રોજની પાંચ મિનિટની કસરત, બેસવાની રીતમાં થોડો સુધારો, બસ આટલું જ ગરદનને હેલ્ધી રાખવા માટે પૂરતું છે. તો હવે વિચારવાનું એ છે કે આજે પોતાની ગરદન માટે શું કરશો? શું ઓફિસમાં એક નાનો સ્ટ્રેચિંગ બ્રેક લેશો કે પછી ફોન જોવાની રીત બદલશો? જે પણ કરો, પણ શરૂઆત આજથી જ કરજો.